વિડીયોની અંદર તમે જે બળદ જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમત અને ફૂલ જવાબદારી સાથે આ બળદ વેચવાના છે. વિડીયો પૂરો જોતા રહેજો. હું તમને બળદની, બાઘાભાઈના બળદની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે બળદ જોઈ રહ્યા છો વેચવાના છે. ધરની વાત કરું તો પહેલી ધરના જ આ બંને બળદ છે અને તમે વિડીયો અંદર જોઈ શકો છો, સાવ સોજા બળદ છે, કમ્પ્લેટ એકદમ રેવાલ ચાલે છે અને સોજા પણ જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ બળદ તમે રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં બળદના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને બળદ લેવા કે જોવા જાઓ તો બળદના માલિકનો કોન્ટેક કર્યા બાદ જ જજો. બળદ વેચાઈ જશે, તમારે ખોટા ખોટો ધક્કો થશે. અને સાવ સોજા છે, પહેલી જ ધરના અને કમ્પ્લેટ રેવાલ ચાલે છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, કમ્પ્લેટ આપણે મગફળીની અંદર જે બળદ ચલાવવામાં આવ્યા છે તેના પણ ફોટા અને વિડીયો હું તમને વિડીયોની અંદર બતાવી દઈશ. તો તમે જોઈ શકો છો કેવી રીતના બળદ ચાલે છે અને સોજા છે સાવ. કિંમત અંદાજિત પચાસ હજાર, આ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બળદ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. બળદ લેવા હોય તો બાઘાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે બાઘાભાઈ નામ અને તેમના નંબર છે પિચોતેર છ સિત્તેર વાળા નંબર પર ફોન કરી બળદ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.